જય જલારામ વાલા દર્શક મિત્રો, પટોણેલા ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હું છું અત્યારે રંગીલા રાજકોટની અંદર અને ખાસ કરીને આપણે રંગીલા રાજકોટમાં છું અને જલારામ પાણીપુરીની અંદર આપણે આવી ગયો છું. અહીંયા 7 ફ્લેવરનું પાણી બનાવે છે અને અત્યારે ટ્રાફિક ઓછો છે. રાત્રિના સમયે 10 વાગી ગયા છે, તો અહીંયા ઘણા બધા કસ્ટમર પણ ઊભા છે, તો આપણે એમની સાથે પણ વાતચીત કરીશું અને અહીંના ઓનર જે છે એના ઓનર સાથે પણ વાતચીત કરીશું આપણે. અત્યારે લાઈવ આપ નિહાળી રહ્યા છો, ઘણા બધા કસ્ટમર પાણીપુરી ખાઈ રહ્યા છે. જો, હું છું અત્યારે રંગીલા રાજકોટની અંદર. બેન, તમારું નામ શું છે?
દીપ્તિબેન.
દીપ્તિબેન, અહીંયા કેટલા સમયથી આવો છો પાણીપુરી ખાવા?
10થી 12 વર્ષ થયા.
10 વર્ષથી આવો છો, ઓકે. અને તમને પાણીપુરીનો ટેસ્ટ કેવો લાગે છે અહીંનો?
બહુ જ સરસ છે.
બહુ સરસ છે, ઓકે. હા, બેને કીધું એમ ટેસ્ટ જોરદાર છે પાણીપુરીનો. અને આપણી સાથે અહીંના ઓનર પણ વાતચીત કરશે અને ઓનર સાથે પણ વાતચીત કરીશું આપણે. જય જલારામભાઈ.
જય જલારામ.
તમારું નામ શું?
મુકેશભાઈ.
ઓકે, કેટલા વર્ષોથી છે તમારા શોપ?
15 વર્ષ છે.
15 વર્ષ, ઓકે. ભાઈ, તમારું નામ શું?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ, તમે કેટલા વર્ષથી આવો છો?
10-12 વર્ષ છે.
10-12 વર્ષથી આવો છો. અને ટેસ્ટમાં કેવું લાગે છે પાણીપુરી?
એકદમ સરસ હો.
એમ, એટલે તમને આમ વધારે કયું પાણી ફાવે અહીંનું?
મને તીખું ને લસણ.
તીખું ને લસણવાળું, ઓકે. મોટભાઈ, કેટલી ફ્લેવરમાં પાણી બનાવો છો તમે?
7 ફ્લેવર.
7 ફ્લેવર. અને આ એક્ઝેક્ટ જગ્યા કઈ જગ્યાએ આવે?
સંત કબીર રોડ, જલગંગા ચોક, કેડી કોમ્પ્લેક્સ.
બરાબર. તો મિત્રો, વધુમાં વધુ લોકો સુધી વિડીયોને શેર કરજો. અને બીજા પણ એક કસ્ટમર છે, આપણે એમની પાસે પણ એક માહિતી મેળવીએ. જો, પાણીપુરી રેગ્યુલર બનાવે છે. અને ભાઈ, તમે પાણી મિનરલ વોટરમાંથી બનાવો ને?
આ મિનરલ વોટર ને બધા નેચરલ સ્વાદ.
ઓકે, નેચરલ સ્વાદમાં જ છે. મોટભાઈ, તમારું નામ શું?
બ્રિજેશભાઈ.
બ્રિજેશભાઈ, ઓકે. તમને કેટલા સમયથી આવો છો?
6-7 વર્ષ.
6-7 વર્ષથી, ઓકે. તમને ટેસ્ટ કેવો લાગે છે અહીંનો?
બેસ્ટ.
અને તમને પાણી કયું ફાવે વધારે અહીંનું?
લસણ ને હાજમા જમ.
હાજમા જમને લસણ, ઓકે.
લસણ.
જો, તો આ રીતેનું છે સેટઅપ, સરસ મજાનું છે, પણ પાણીપુરીનો ટેસ્ટ પણ જોરદાર છે. આપણે પણ પાણીપુરી ખાઈ લીધી છે અને રંગીલા રાજકોટવાળા આ વિડીયોને શેર કરજો. આવજો બધા, જય જલારામ.